Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા સેન્ટ્રલ જેલમાં આજે કેદીઓ માટે સર્વે રોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. સંજીવની હોસ્પિટલના ઉપક્રમે યોજવામાં આવેલા આ મેડિકલ ચેકઅપ કેમ્પ અંતર્ગત તમામ રોગોના નિષ્ણાંત તબીબો દ્વારા કેદીઓની શારીરિક તપાસ કરવામાં આવી હતી. કાચા પાકા કામ હેઠળ જેલવાસ ભોગવી રહેલા કેદીઓએ કેમ્પસનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
સાહેબ, આજે કેમ્પનું આયોજન કર્યું,
કઈ જગ્યાએ રાખ્યું છે કેમ્પ?
કેમ્પ એ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે એ કેમ્પ રાખવામાં આવે છે, સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની સૌજન્ય એનું બધી વ્યવસ્થા.
કેવા કેવા પ્રકારની કેમ્પ રાખવામાં આવે છે, કેટલા
એમાં હા, સર્વરોગ નિદાન કેમ્પ છે. આમાં ફિઝિશિયન, સર્જન, ઓર્થોપેડિશિયન, ઈએનટી, આ બધી નિષ્ણાંતો અહીંયા ઉપલબ્ધ છે.
આનાથી ફાયદો શું થશે?
આના બધા જો જેલમાં લગભગ અઢારસો કેદીઓ છે અને આરોપીઓ છે, એનું એક સાથ બધી સ્ક્રીનિંગ પણ રહે તો થતા રહે છે, લેકિન એક સાથ એક છતના નીચે એક જ દિવસ બધાના સુવિધા મળી જાય કે જો બી એનું તકલીફ છે બધીના નિદાન એક સાથે થઈ જાય.
કેટલા કેટલા કેદીઓએ આમાં ભાગ લીધો?
આમાં આશરે અત્યારે તો સંખ્યા નક્કી નથી, લેકિન આશરે મને લાગે છે સાતસો આઠસો કેદીઓ લાભાન્વિત થશે.
આપનો પરિચય સર?
હું ડૉક્ટર પ્રકાશ પાંડે, સર્જન તરીકે છું સેન્ટ્રલ જેલમાં અને મુખ્ય તબીબી અધિકારી.